જાંબુઘોડાના જોટવડ ખાતે આવેલા પેલેસ નજીકના ખેતરમાંથી વન વિભાગે માદા દીપડીને પાંજરે પૂરી સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા વન્ય પ્રાણી અભયારણ્યમાંથી વન્ય પ્રાણી દીપડા શિકારની શોધમાં જંગલથી દૂર ખેતરોમાં તેમજ રહેણાંક વિસ્તારોમાં આવી ચડતા ખેડૂતો તેમજ રહીશોમાં ભયનો માહોલ ઉત્પન્ન થાય છે. ત્યારે કેટલાક વખતથી જાંબુઘોડા નગર તેમજ જોટવડ ગામની આજુબાજુ દીપડા દેખાવાના બનાવો વધતા વન વિભાગ દ્વારા દીપડાઓને માનવ વસવાટથી દૂર રાખવા માટે વન્યપ્રાણી દીપડાઓને સલામત રીતે પાંજરે પૂરી જંગલમાં સુરક્ષિત જગ્યાએ વન વિભાગ દ્વારા છોડવામાં આવે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.